વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો વીસમો પાઠ છે જાદુઈ થેલો, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, અહીંયા નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના તમે વિડીયો પ્લેલિસ્ટમાંથી જોઈ શકશો. ખાસ તો તમારા દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે, ગામડાના વિદ્યાર્થી સુધી, જેથી કરીને તમારા મિત્રોને પણ આ વોટ્સઅપ દ્વારા ઝડપથી જરૂર આપણે વિડીયો લિંક શેર કરી શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે વીસ, જાદુઈ થેલો. ચાલો એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પ. ચાલો એમાં આવે છે પહેલો, આજે ફરીવાર બધા દાદા સાથે કયા પાર્કમાં હતા? તો કે એ ચંદ્રશેખર આઝાદ પાર્ક. પછી બીજું છે, બાળકોએ દાદાના થેલાનું નામ શું રાખ્યું હતું? તો કે સી જાદુઈ થેલો. પછી ત્રીજું, દાદા આજે શું લાવ્યા એવું કોણ પૂછે છે? તો કે બી કાવ્યા. પછી ચોથું, એન્ટી બુલિંગ એપ કવચ કોણે તૈયાર કર્યું છે? તો કે ડી અનુષ્કા જોલીએ. પછી પાંચમું છે, રાષ્ટ્રીય બાલ પુરસ્કારમાં કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે? તો કે બી એક લાખ. પછી છઠ્ઠું, રાષ્ટ્રીય બાલ પુરસ્કારની શરૂઆત ક્યારથી થઈ હતી? તો કે એ ઓગણીસો સત્તાવનથી. પછી સાતમું, વડોદરા જિલ્લાના કયા બાળકને રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળેલો છે? તો કે સી શૌર્યજીતને. આઠમું, શૌર્યજીતે વ્યક્તિગત ઇવેન્ટમાં કયો મેડલ જીત્યો હતો? તો કે એ બ્રોન્ઝ મેડલ. પછી નવમું, જાદુઈ થેલાવાળા દાદાની જય આ વાક્ય કોણ બોલે છે? તો કે સી ખેવના. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, જોશી દાદાએ ખભે સફેદ રંગનો થેલો ભરાવ્યો હતો, તો જવાબ આવશે સફેદ. પછી બીજું, બાળકોને આજે કુતૂહલ હતું કે દાદા શું કહેવાના છે? તો જવાબ આવશે કુતૂહલ. પછી ત્રીજું, દાદાજીએ એક બાલા બહાદુરનો ફોટો બતાવ્યો, તો જવાબ આવશે બાલા બહાદુર. પછી ચોથું, અનુષ્કાએ નાની ઉંમરના બાળકોની સલામતી માટે કંઈક કરવાનું નક્કી કર્યું, તો જવાબ આવશે સલામતી. પછી પાંચમું, અનુષ્કાને બુલિંગ રિપોર્ટિંગ મોબાઈલ એપ કવચ બનાવવાનો વિચાર આવ્યો, તો જવાબ આવશે કવચ. પછી છઠ્ઠું છે, ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું હતું, તો જવાબ આવશે આશીર્વાદ. પછી સાતમું, જુદી જુદી છ પ્રકારની પ્રતિભા માટે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળે છે, તો જવાબ આવશે છ. પછી આઠમું છે, અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રીના હસ્તે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત થાય છે, તો જવાબ આવશે પ્રધાનમંત્રી. પછી નવમું છે, છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દસ વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી શૌર્યજીત હતો, તો જવાબ આવશે દસ. પછી દસમું, શૌર્યજીતને મલ મલખમમાં કેરિયર બનવાની પ્રેરણા એના પપ્પા પાસેથી મળી હતી, તો જવાબ આવશે મલખમ. પછી આગળ આવે છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો એમાં પેલું છે, જોશી દાદા અત્યારના સમયની નવી નવી વાતો જ લઈને આવે છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, દાદાએ સમજાવ્યું કે સાહસ વગર સિદ્ધિ નથી, તો જવાબ આવશે સાચું.
પછી ત્રીજું છે, રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એકથી દસ વર્ષના બાળકોને જ આપવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, રાષ્ટ્રીય બાલ પુરસ્કાર પ્રાપ્ત કરનાર બાળકનો શાળાનો અભ્યાસ પૂર્ણ થાય ત્યાં સુધી આર્થિક સહાય આપવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, શૌર્યજીતે મલખમ જેવી સૌથી અઘરી રમતના પ્લેયર તરીકે છત્રીસમી નેશનલ ગેમ્સમાં એન્ટ્રી પ્રાપ્ત કરી, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, થેલામાંથી તલની ચીકી કાઢીને દાદાએ બધાને આપી, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવશે ચોથું, નીચેના વાક્ય કોણ બોલી શકે છે તે લખો. એમાં પેલું છે, હું હું બાળકોના સાહસની વાત લઈને આવ્યો છું, તો જવાબ આવશે દાદાજી. પછી બીજું છે, દાદાજી ઇનામમાં સરકાર શું આપે, તો જવાબ આવશે સાર્થક. પછી ત્રીજું છે, દાદાજી હું તમને એક વાત પૂછવાની તો ભૂલી ગઈ, તો કે એકતા બોલે છે. પછી ચોથું છે, હું ચાર વર્ષનો હતો ત્યારથી મલખમની તાલીમ શરૂ કરેલી, તો કોણ બોલે છે? શૌર્યજીત. પછી આગળ આવે છે પાંચમું, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલું છે, દાદાજી છાપું લઈને કેમ આવ્યા હશે? તો કે દાદાજી છાપામાં રહેલી બાળકના સાહસની જાણકારી અંગે માહિતી આપવા માટે છાપું લઈને આવ્યા હશે. પછી બીજું છે, દાદાજીએ થેલામાંથી શું કાઢ્યું અને એમાં શું હતું? તો કે દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું અને એના અંદરના એક પાને બાર તેર વર્ષની બહાદુર બાળાનો ફોટો હતો. પછી ત્રીજું છે, બહાદુર બાળાનું નામ શું છે? તો કે બહાદુર બાળાનું નામ અનુષ્કા જોલી છે. પછી ચોથું છે, અનુષ્કા જોલીએ શું તૈયાર કર્યું છે? તો કે અનુષ્કા જોલીએ નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. પછી પાંચમું છે, શાળાના વાર્ષિકોત્સવના દિવસે અનુષ્કાએ શું જોયું હતું? તો કે શાળાના વાર્ષિકોત્સવના દિવસે અનુષ્કાએ જોયું કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની ઉંમરે ડરાવી ધમકાવી રહ્યા હતા. પછી છઠ્ઠું છે, કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? તો કે ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક સત્ર, સમાજ સેવા અને રમતગમત આ છ પ્રતિભા માટે બાળકોનું સન્માન કરે છે. પછી સાતમું છે, બાલ પુરસ્કાર મેળવવા માટે કઈ વય જૂથના બાળકોનો સમાવેશ કરવામાં આવે છે? તો કે બાલ પુરસ્કાર મેળવવા માટે પાંચથી અઢાર વર્ષની વય જૂથના બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. પછી આઠમું, કઈ સંસ્થા દ્વારા બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે? તો કે Indian Council for Child Welfare એટલે કે આઈસીસીડબલ્યુ દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. પછી નવમું છે, જિલ્લા કક્ષાએ પ્રતિભાશાળીની બાળકોની માહિતી કોના દ્વારા આઈસીસીડબલ્યુની સમિતિને મોકલવામાં આવે છે? તો કે જિલ્લા કક્ષાએ જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટે પોતપોતાના જિલ્લામાં પ્રતિભાશાળી બાળકોની કોઈ વાર્તા હોય તો આ સમિતિને મોકલે છે. પછી દસમું, શૌર્યજીતની સ્પર્ધાના દસ દિવસ પહેલાં કઈ ઘટના બની? તો કે શૌર્યજીતની સ્પર્ધાના દસ દિવસ પહેલાં જ તેના પિતાનું નિધન થયું હતું. પછી અગિયારમું, વડાપ્રધાન શ્રી એમના ટ્વિટર પર શૌર્યજીત વિશે શું લખ્યું? તો કે વડાપ્રધાન શ્રી એમના ટ્વિટર પર શૌર્યજીત વિશે લખ્યું કે "What a star Shauryajeet is." તેમણે શૌર્યજીતની છત્રીસમી નેશનલ ગેમ્સ સ્ટારનો પરફોર્મર ગણાવેલો.
પછી બારમું છે, દાદાજીના મતે જીવનમાં કયા ગુણો જરૂરી છે? તો કે દાદાજીના મતે જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, સમસ્યા ઉકેલવાની શક્તિ, આત્મવિશ્વાસ જેવા ઘણા બધા ગુણો જરૂરી છે. પછી તેરમું, તમને ક્યારે કુતૂહલ ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? તો કે મને કંઈ નવું જાણવા મળે ત્યારે, નાના બાળકોની સાહસ સિદ્ધિ જોઈને, નાના બાળકોની નાવીન્યપૂર્ણ કાર્યો જોઈને વધુ જાણવાનું કુતૂહલ થાય છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે, જોશી દાદાનો પરિચય આપો. તો કે જોશી દાદા બાળકોને અવારનવાર ચંદ્રશેખર આઝાદ પાર્કમાં મળતા. તેમણે ઇસ્ત્રીબંધ પેન્ટ અને શર્ટ પહેર્યા હોય, આંખે ચશ્મા ચડાવ્યા હોય, કાળા ચપ્પલ પહેર્યા હોય અને ખભે સફેદ રંગનો થેલો ભરાવ્યો હોય. જોશી દાદા જ્યારે આવે ત્યારે કંઈ ને કંઈ નવું લઈને આવે. પછી બીજું છે, બાળકોના થેલાનું નામ જાદુઈ થેલો કેમ પાડ્યું હતું? તો કે બાળકોએ થેલાનું નામ જાદુઈ થેલો પાડ્યું હતું કારણ કે એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત ન પૂછો. દર વખતે દાદાજી આવે ને કંઈ ને કંઈ નવું લઈને આવે. કોઈ વાર નવી વાર્તા તો કોઈ વાર નવી રમત, કોઈ વાર રામાયણ કે મહાભારતની વાર્તા, તો વળી કોઈ વાર અત્યારના સમયની નવી નવી જાણકારી લઈને આવે. પછી ત્રીજું છે, અનુષ્કાને બુલિંગ રિપોર્ટિંગ મોબાઈલ એપ કવચ બનાવવાનો વિચાર કેમ આવ્યો? તો કે અનુષ્કા જ્યારે માંડ બાર કે તેર વર્ષની હતી ત્યારે તેણે શાળાના વાર્ષિકોત્સવના દિવસે જોયું કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. આવી ઘણી ખરી ઘટનાઓની તો કોઈને ખબર પણ પડતી નથી. તેથી એને આવી છુપી ઘટનાઓની જાણ કરવા માટે બુલિંગ રિપોર્ટિંગ મોબાઈલ એપ કવચ બનાવવાનો વિચાર આવ્યો. પછી ચોથું છે, અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શી રીતે ઉપયોગી છે? તો કે અનુષ્કા જોલીની એન્ટી બુલિંગ સ્કોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવા માટે આ કવચ આશીર્વાદરૂપ છે. નાની ઉંમરના બાળકોની સલામતી માટે તેમજ છુપી ઘટનાઓની જાણ કરવા માટે આ એપ ઉપયોગી બને છે. પછી પાંચમું છે, બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? કે ભારત સરકાર બાળકોને તેમની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરે છે, જેમાં પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત આ બાળકો શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેમને આર્થિક સહાય આપવામાં આવે છે. પછી છઠ્ઠું છે, બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? તો કે બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા માટે હું સમાચાર પત્રમાં તેમના અંગેની માહિતી શોધીશ, તેમજ આજે ઇન્ટરનેટ યુગમાં તેમની માહિતી ગૂગલ પર સર્ચ કરીને મેળવીશ. મેળવેલ માહિતીની સત્યતા ચકાસવા માટે હું મારા શિક્ષકોની પણ મદદ લઈશ. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો.
એમાં પેલું છે, અનુષ્કા જોલીને બાલા બહાદુર તરીકેનું સન્માન કેમ મળ્યું હતું, વિગતે જણાવો. તો કે અનુષ્કા જોલીને એના નાવીન્યપૂર્ણ કાર્ય બદલ રાષ્ટ્રીય બાલ પુરસ્કાર તેમજ બાલા બહાદુર તરીકેનું સન્માન મળ્યું હતું. અનુષ્કાએ નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. તેના આ ઇનોવેટિવ કાર્ય માટે તેને સરકાર તરફથી બાલા બહાદુરનું સન્માન આપવામાં આવ્યું હતું. કવચ એપ તૈયાર કરવાનો વિચાર તેને એટલા માટે આવ્યો કે જ્યારે તે શાળાના વાર્ષિકોત્સવમાં ગઈ હતી ત્યારે તે જુએ છે કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. આ બનાવ જોઈને અનુષ્કાએ નક્કી કરી લીધું કે તેને આનો કોઈક માર્ગ કરીને જમશે. જ્યારે તેણે આ નિર્ણય કર્યો ત્યારે તેની ઉંમર માંડ બાર કે તેર વર્ષની હશે. નાની ઉંમરના બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને તેમજ ઘણી ખરી એવી ઘટનાઓ તો કોઈને ખબર પણ નથી પડતી, તેથી આવી છુપી ઘટનાઓની જાણ કરવા માટે anti bullying reporting mobile app Kavach બનાવવાનો વિચાર આવ્યો. અનુષ્કાની આ એપ એન્ટી બુલિંગ સ્ક્વોડ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવા એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. પછી આગળ આવે છે બીજું, શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? તો કે ગુજરાતમાં અત્યાર સુધી ઘણા બાળકોને આ પુરસ્કાર મળ્યો છે. તેમાં વડોદરા વડોદરાના શૌર્યજીતનો પણ સમાવેશ થાય છે. છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દસ વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી હતો. એણે મલખમ જેવી સૌથી અઘરી રમતના પ્લેયર તરીકે એન્ટ્રી પ્રાપ્ત કરીને ઇતિહાસ રચ્યો હતો. સ્પર્ધાના દસેક દિવસ પહેલાં જ તેના પિતાનું અવસાન થવા છતાં તે પૂરા મનોબળ અને માતા પિતાના આશીર્વાદ સાથે તે મલખમના અખાડામાં ઉતર્યો. તેણે અદ્ભુત કવાયતથી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. તેના શાનદાર અને દમદાર પરફોર્મન્સના કારણે તેણે વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતેલો. તેના આ વિજયના બદલામાં વડાપ્રધાનશ્રીએ એમના ટ્વિટર પર લખ્યું હતું, "What a star Shaurya Shauryajeet is." તેમણે શૌર્યજીતને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવેલો. પછી આગળ આવે છે ત્રીજું, રાષ્ટ્રીય બાલ પુરસ્કારની વિગતે માહિતી આપો. ભારત સરકાર બાળકોની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એનાયત કરે છે. આ પુરસ્કારની શરૂઆત ઓગણીસો સત્તાવનમાં થઈ હતી. Indian Council for Child Welfare દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. આ સન્માન માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિમાં છત્રીસ સભ્યો હોય છે, જેમાં રાષ્ટ્રપતિ ભવન, આઈસીસીડબલ્યુ, સંરક્ષણ મંત્રાલય, સામાજિક ન્યાય મંત્રાલય, આઈપીએસ અધિકારીઓ, બાળકો સંબંધિત એનજીઓના સભ્યો હોય છે. જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ પોતપોતાના જિલ્લામાં પ્રતિભાશાળી બાળકોની કોઈ વાર્તા હોય તો આ સમિતિને મોકલે છે, જેમાંથી પુરસ્કાર માટે બાળકોને પસંદ કરવામાં આવે છે. આ પુરસ્કાર અને કળા, સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા એક લાખ રોકડા મળે છે. આ બાળકો શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેમને આર્થિક સહાય આપવામાં આવે છે.
પછી આગળ આવશે આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પેલું છે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. ચાલો, એમાં પેલું છે દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા, તો કે ના. પછી બીજું, દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું, તો જવાબ આવશે ના. પછી ત્રીજું, દાદાજીએ બાળકની સાહસોની વાત કરી, તો જવાબ આવશે હા. પછી ચોથું, અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી, તો આવશે હા. પછી પાંચમું છે શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું, તો જવાબ આવશે ના. પછી છઠ્ઠું છે જોશી દાદાએ છ વિભાગો માટે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળે તેમ જણાવ્યું, તો જવાબ આવશે હા. પછી સાતમું છે વડાપ્રધાને શૌર્યજીતને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવ્યો, તો કે હા. ચાલો, પછી આગળ આવશે બીજું, નીચેના વાક્યને પાઠના ક્રમ અનુસાર નંબર આપીને ગોઠવો. તો પેલું આવશે દાદાજી પાર્કમાં આવ્યા. પછી બીજું આવશે છોકરાને ભારે કુતૂહલ થઈ કે દાદાજી આજે નવું શું લાવ્યા છે. ત્રીજું આવશે કે એમણે જાદુઈ થેલો ખોલ્યો. ચોથું, દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. પાંચમું, દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. પછી છઠ્ઠું, દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. સાતમું, દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી. આઠમું, થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી. ચાલો, પછી આગળ આવે છે ત્રીજું, આપેલા શબ્દ શતરંજમાં ક્રિકેટરોના ઓળખો અને નામ લખો. ચાલો, તો અહીંયા પેલું છે વિરાટ કોહલી, તો આવી ગયું વી વિરાટ કોહલી. પછી બીજું આવે છે શ્રેયસ અય્યર, તો આ રહ્યું શ્રેયસ અય્યર. પછી ત્રીજું છે રોહિત શર્મા, તો આ રહ્યું રોહિત શર્મા. પછી ચોથું છે વિનોદ કાંબલી, તો વિનોદ કાંબલી માટે આ રહ્યું વિનોદ કાંબલી. પછી પાંચમું છે હાર્દિક, તો હાર્દિક છે આ રહ્યું હાર્દિક. પછી છઠ્ઠું છે સચિન,
એ ઓલું હવાર કુમારભાઈ.
પછી આ રહ્યું સચિન. પછી સાતમું છે શુભમન, તો શુભમન આ રહ્યું. પછી આઠમું છે ગાંગુલી, તો આ રહ્યું ગાંગુલી. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, રેખાંકિત કરેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. પેલું છે મને સોમવારે જ બોલાવ્યો, નહીંતર મંગળવારે હું જવાનો હતો, તો નહીંતર કરી ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવી શકો છો આવી રીતે. તો માનસી ઘરે આવી ગઈ, નહીંતર હું લેવા જવાની જ હતી. એટલે એવી રીતના આ બધા વાક્યો તમારે બનાવવાના છે. ચાલો, પછી આગળ આવે છે વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરીને બીજા વાક્યો બનાવો. તો એમાંથી એવી વસ્તુ નીકળી કે વાત જ ન પૂછો, તો પાછળ શું આવવું જોઈએ? વાત જ ન પૂછો એવા વાક્ય બનાવો. તો કે હિમાલયની સુંદરતા એવી કે એની વાત જ ન પૂછો. પછી બીજું, અમારા ગણિતના સાહેબ એવું સરસ ભણાવે કે વાત જ ન પૂછો. પછી ત્રીજું, સર્કસના ખેલ એવા તે રોમાંચક કે વાત જ ન પૂછો. પછી ચોથું, મારી મમ્મીએ સ્વાદિષ્ટ રસોઈ બનાવી કે વાત જ ન પૂછો.
પછી છઠ્ઠું છે, તમારે સન્માન થયેલા બાળકનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા કેવા પ્રશ્નો પૂછશો? તો દાખલા તરીકે ચેસ વિજેતાને ખેલાડીને પૂછવામાં પૂછો પ્રશ્નો તો આવા પૂછે તો કે તમે કેટલા વર્ષની ઉંમરથી ચેસ રમવાનું શરૂ કર્યું હતું, તમે કોની પાસેથી પ્રેરણા લઈને રમવાનું શરૂ કર્યું અને તમારી સફળતા પાછળ કોનો હાથ છે? પછી તમે ચેસની પ્રેક્ટિસ પાછળ રોજ કેટલો સમય ફાળવો છો અને હવે તમે આગળ બીજી કઈ કઈ સિદ્ધિ મેળવવા માગો છો? આવા પ્રશ્નો આપણે પૂછીએ. પછી આગળ આવે છે નવો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ. એમાં પેલું છે રમત એટલે કે ખેલ, સલામતી એટલે કે સુરક્ષા, કવચ એટલે કે બખ્તર, પ્રણ એટલે કે પ્રતિજ્ઞા, કિલકારી એટલે કે કિલકાર, કુતૂહલ એટલે કે જિજ્ઞાસા, સાહસ એટલે કે પરાક્રમ, છાપું એટલે સમાચાર પત્ર, માર્ગ એટલે કે રસ્તો, પુરસ્કાર એટલે ઇનામ, સિદ્ધિ એટલે કે સફળતા, વાંસો એટલે કે બૈડો. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. બહાદુરનું વિરોધી ડરપોક, સલામતીનું અસલામતી, સન્માનનું અપમાન, પુરસ્કારનું વિરોધી દંડ, શરૂઆતનું અંત, પસંદનું નાપસંદ, આશીર્વાદનું વિરોધી શાપ, અઘરીનું સહેલી, આનંદનો શોક. ચાલો જોડણી સુધારો. ચાલો આવશે કુતૂહલ, આમ લખાય. વાર્ષિકોત્સવ, સિદ્ધિ, પ્રશસ્તિપત્ર, કેરિયર અને આવશે મેજિસ્ટ્રેટ. ચાલો પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ચાલો તો આ બધા કક્કાના ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો પહેલાં આવશે શૌર્યજીત, પછી સન્માન, પછી સમસ્યા, પછી સરકાર, પછી સરસ, પછી આવશે સ્પર્ધા. પછી બીજું આવશે પહેલામાં આનંદ, પછી આશીર્વાદ, પછી પુરસ્કાર, પછી મોબાઈલ, પછી આવશે શૈક્ષણિક. પછી આગળ આવશે તેરમો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પેલામાં પેલું છે કશુંક નવું જોવા જાણ જોવા જાણવાની ઉત્કંઠા, તો એને કહેવાય કુતૂહલ. પછી બીજું છે નવાઈ ભરી વસ્તુ, તો કે કૌતુક. પછી ત્રીજું છે બે પાંચ પાનાનું પતાકડું, તો એને કહેવાય ચોપાનિયું. પછી ચોથું છે આનંદભર્યો કલ કલબલાટ, તો કે કિલકારી. પછી પાંચમું છે પહેલાંથી છેલ્લે સુધી, તો કહેવાય અધથી ઇતિ. પછી છઠ્ઠું છે કસરત માટેના લાકડાનો લીસો એક ખાસ થાંભલો, તો એને કહેવાય મલખમ. પછી આગળ આવે છે ચૌદમું, ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી એક બાળક વિશે જાણીને અથવા શોધીને લખો. તો કે ભારતમાં બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન રાષ્ટ્રપતિના હસ્તે કુલ ઓગણીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમાં હરિયાણાના મહેન્દ્રગઢ શહેરની નવ વર્ષની ગરિમા યાદવને સમાજ સેવા અને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. હરિયાણાની આ દીકરીએ હજારો બાળકોની જિંદગી સુધારી છે. તે ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકોને ભણાવે છે અને માત્ર ત્રણ વર્ષની ઉંમરથી તે આવા બાળકોને ભણાવવાનું તેમજ પાઠ્યપુસ્તક, પેન, પેન્સિલ, ફુગ્ગાઓ વગેરેનું વિતરણ કરતી. તેના આ કાર્ય માટે તેને હંમેશા એના પપ્પા પાસેથી પ્રેરણા મળતી રહી છે. ગરિમા પોતે દ્રષ્ટિબાધિત હોવા છતાં તે હજારો બાળકોને શિક્ષાની રોશની આપી રહી છે. આવી નાની ઉંમરની દીકરીએ સમાજ, ગામ, રાજ્ય તેમજ દેશનું નામ રોશન કર્યું છે.
પછી આગળ આવે છે પંદરમો પ્રશ્ન, સાહસ વિના સિદ્ધિ નથી એનો અર્થ વિસ્તાર કરો. તો આનો અર્થ વિસ્તાર એટલે અર્થ સમજાવવાનો છે એનો. તો કે સફળતા મેળવવા માટે સાહસ કરવું જરૂરી છે. કોઈ પણ ક્ષેત્રે વિકાસ કરવા માટે સાહસ વૃત્તિ એ પાયાની જરૂરિયાત છે. પાષાણ યુગ એટલે કે પથ્થર યુગ વખતે હતો. માનવી ક્રમે ક્રમે વિકાસ કરીને આજે તે ચંદ્ર પર પહોંચ્યો છે. એની પાછળ એની સાહસવૃત્તિ રહેલી છે. જો તેણે સાહસ ન કર્યું હોત તો આજે પણ પાષાણ યુગમાં જ જીવતો હોત. એ અર્થમાં આ વાક્ય છે કે સાહસ વગર સિદ્ધિ નથી, એ સાર્થક બને છે. પછી આગળ આવે છે કે નાના બાળકે ચાલતા શીખવું હોય, કિશોરોએ સાયકલ કે મોટર જેવા વાહનો ચલાવવા હોય, વેપાર ઉદ્યોગ કરવો હોય તો આ દરેકમાં તે કાર્ય કરવાની શરૂઆતમાં જ ડરી જાય તો શીખી શકાતું નથી. ઇતિહાસ પણ બતાવે છે કે સ્વાતંત્ર્ય વીરો હોય, ધર્મ પ્રવર્તકો હોય, વૈજ્ઞાનિકો જેવા મહાન સાહસવીરોએ માનવજાતને મહાન સિદ્ધિઓની ભેટ આપી છે. વિવેકપૂર્ણ સાહસ ખેડનારું જીવન વિકસિત બને છે. જ્યારે પડે પડે સલામતી શોધનારનો જીવન વિકાસ અટકી જાય છે. સાહસથી માણસમાં હિંમત આવે છે અને આત્મવિશ્વાસ કેળવાય છે. આત્મવિશ્વાસવાળો માણસ ધાર્યો કાર પાર પાડી શકે છે. સાહસથી માણસની સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે અને તેનામાં સહનશક્તિ વધે છે. લક્ષ્મી, કીર્તિ, સત્તા કે પછી મહત્વની સિદ્ધિ મેળવવા માટે સાહસ એ અગ્રીમ પગથિયું છે. આમ સાહસ એ માનવીને વિકાસને પંથે લઈ જનારું મહત્વનું પરિબળ છે. ચાલો પછી આગળ આવે છે સોળમું, નાનો તોય રાઈનો દાણો કહેવતને અનુરૂપ કોઈ પ્રસંગ વાર્તા શોધીને કે બનાવીને લખો. ચાલો, આનું ટાઇટલ છે નાનો તોય રાઈનો દાણો. તો કે એકવાર એક ટૂથપેસ્ટ કંપનીમાં વાર્ષિક મિટિંગ થઈ રહી હતી. કંપનીના માલિકે કંપનીના તમામ કાર્યકરોને મિટિંગમાં હાજરી આપવા માટે કહ્યું હતું. કંપનીનો દરેક કાર્યકર મજૂરથી લઈને મોટા પદ પર કાર્ય કરતો માણસ હાજર રહ્યો. મિટિંગની શરૂઆતમાં જ કંપનીના માલિકે બધાનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે તમારા બધાના પ્રયત્નથી કંપની આપણા માલસામાનનું વેચાણ કરી રહી છે. બજારમાં તેની માંગ છે. દરેક વ્યક્તિ ટૂથપેસ્ટની ખરીદી કરી રહી છે, તેમ છતાં કંપનીનું વાર્ષિક વેચાણ વધતું નથી. માંગ હોવા છતાં તેમાં વધારો થતો નથી. હંમેશા એક સરખું વેચાણ જ થાય છે. તો આપ સૌ જણાવો કે આપણે વેચાણ વધારવા શું કરવું જોઈએ? દરેક વ્યક્તિ વિચારવા લાગ્યા. ઉચ્ચ પદ પર કામ કરતા અધિકારીઓ પણ વિચારતા થઈ ગયા. એવું તો શું કરવું જોઈએ કે વેચાણ વધે? બધા પોતપોતાના વિચાર રજૂ કરતા કોઈ યોગ્ય જણાતો નહીં. અડધા કલાકના અંતે નિર્ણય લેવાયો ત્યારે નિરાશ મને માલિક મિટિંગ પૂરી કરી રહ્યા હતા. અચાનક કંપનીમાં હજુ હમણાં જ જોડાયેલા અને સૌથી નાની ઉંમરના મજૂરે હાથ ઊંચો કરીને કહ્યું કે જો તમને હું એક ઉપાય બતાવું તો કંપનીના અન્ય લોકો કહેવા લાગે કે ઉચ્ચ અધિકારી કોઈ ઉપાય ન બતાવી શકે તો આ આ કાલે અત્યારનો આવેલો શું બતાવશે?
તેમ છતાં કંપનીના માલિકે તેની બોલવાની છૂટ આપી. મજૂરે સરળતાથી કહ્યું કે ટૂથપેસ્ટનું કાણું જરા મોટું કરી દો, જેથી તે વધારે વપરાય અને આપણું વેચાણ પણ વધે. તેની આ વાત સાંભળીને સૌ દંગ થઈ ગયા, કારણ કે વાત તો સાચી હતી. કંપનીએ પણ તેના વિચારને અમલમાં મૂક્યો. બીજા વર્ષના વાર્ષિક વેચાણમાં વધારો થયો. માલિકે તેને માન સન્માન આપીને ઊંચા પદે નવાજીને કદર કરી. આમ ઘણીવાર નાની લાગતી વાત કે વ્યક્તિ પણ મોટું કામ કરી જાણે છે. જાઓ, કેવી સરસ મજાની વાર્તા છે. તો આવી વાર્તામાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ. ચાલો, અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને વોટ્સઅપમાં જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક શેર કરી શકો છો. વધારે વીડિયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ નોખા નોખા ધોરણના વિષયના વીડિયો જોઈ શકશો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.